નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અંકલેશ્વર નજીક હાઈવે પર ફરી એકવાર અકસ્માતની ઘટના બની છે. અંકલેશ્વરના રાજપીપળા ચોકડી નજીક વર્ષા હોટલના યુટર્ન પાસે ત્રણ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો, ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ કમકમાટિયા ભર્યા મોત નીપજ્યા હતા. તો બનાવની જાણ થતાની સાથે ટ્રાફિક પોલીસ તેમજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ ખસેડી તપાસ શરૂ કરી હતી. અકસ્માતમાં અંદાડા ગામના યોગેશનગરમાં રહેતા રતિલાલ વાસવા અને કૃષ્ણનગરમાં રહેતા દિનેશ પટેલનું મોત નીપજ્યું હતું. યુટર્ન ત્યારે પાસે ટેમ્પા ચાલકે ટર્ન લેવા જતા અકસ્માત સર્જાયો હતો. તો નેશનલ હાઈવે પર સર્જાયેલા અકસ્માત પગલે મોટા વાહનો શહેર તરફ વળવા અંકલેશ્વરની પ્રતિનિધિ ચોકડી મહાવીર ટર્નિંગ ત્યાં સુધી ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને જેના કારણે વાહન ચાલકો અટવાયા હતા. તો આ તરફ નેશનલ હાઈવે પર પણ ટ્રાફિક જામના જોવા મળ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.